ખાલે ખાલે ખડ ઉપાડવાનું, ધ્યાન રાખવાનું કે તરબૂચના છોડવા ના ઉપડી જાય એવી રીતના ખડ ઉપાડવાનું. આ જો ખડ કેવી રીતના ઉપડ્યું, એવી રીતના ઉપાડવાનું, તોડી ના નાખવાનું. અને આ છે બીજું નિંદામણ કરીએ છીએ. ખડ પણ ક્યાંય પણ તોડવાનું નહીં, તોડીએ તો પાછું ઉગે, એના કરતાં આપણે સરખી રીતે ઉપાડી લેવાનું. આવી રીતના ખડ પણ ઉપાડવાનું, ક્યાંય તોડવાનું નહીં. અને ધ્યાન.
વહેલા હાલતા થઈ ગયા મિત્રો. જો આવડા આવડા ડોકા નીકળવા માંડ્યા છે. બીજી વાર નિંદામણ થાય છે તરબૂચમાં. જોઈ લ્યો, આ તાંદરિયાના આવડું મૂર્યું છે. ઝાડવું ઝીણકું અને મૂર આવડું. આ ધાણાવાળું છે. જે આમાં આ ખાલે ખાલે ધાણા ઉગ્યા છે, એ રાખી દીધા છે આવડા આવડા.